નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિદેશમાં વસવાટ હોવા છતાં વતનનું ઋણ ચૂકવવામાં અગ્રેસર રહેલા બોરસદના નિસરાયા ગામના વતની મહેન્દ્રભાઈ પટેલ કે જેમને લોકો મેકદાદાના નામથી ઓળખે છે, જેમનું જીવનદાન, સેવા અને વિકાસનું જીવંત પ્રતીક સમૂહ છે. માદરે વતનમાં 300 કુટુંબને ઘરનું ઘર બનાવી આપી દાન સેવાનું અનોખું ઉદાહરણ પૂરું પાડનાર નિસરાયાના ભામાશા મહેન્દ્ર પટેલ મેકદાદાની 26 ફૂટ ઊંચી પ્રતિમા મૂકી ગામ લોકોએ પણ એમનો ઋણ સ્વીકાર કરતા આજે ઐતિહાસિક અને ગૌરવભર્યો દિવસ ઉજવાયો હતો. ગામના ભામાશા દાનવીર મહેન્દ્ર પટેલ ઉર્ફે મેકદાદાનું ગામ લોકોએ અનોખા ભાવસભર અને ભવ્ય અંદાજમાં સ્વાગત કર્યું હતું. સેવા, દાન અને વિકાસની પ્રતીક બની ચૂકેલા મેકદાદાની 26 ફૂટ ઊંચી ભવ્ય પ્રતિમાનું લોકાર્પણ ગામ લોકોએ ભેગા મળી ભવ્ય યાત્રા સાથે કર્યું હતું. સમગ્ર નિસરાયા ગામ આ પ્રસંગે ઉત્સવમય માહોલમાં ગરકાવ થઈ ગયો હતો. નિસરાયા ગામના સર્વાંગી વિકાસ માટે મેકદાદાએ કરોડો રૂપિયાનું યોગદાન આપ્યું છે. શિક્ષણ ક્ષેત્રે 100 કરોડ રૂપિયાથી વધુનું દાન કરી તેમણે અનેક વિદ્યાર્થીઓના ભવિષ્યને ઉજ્જવળ બનાવ્યું છે, જ્યારે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોની સુખાકારી માટે 300 આવાસનું નિર્માણ કરાવી માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. વિકાસ માત્ર શબ્દ નહીં, પરંતુ જીવનનો ભાગ બને એવો અભિગમ મેકદાદાની ઓળખ બની ગયો છે. આ ભવ્ય લોકાર્પણ કાર્યક્રમમાં પદ્મશ્રી સ્વામી સચ્ચિદાનંદ, કેબિનેટ મંત્રી રમણ સોલંકી, રાજ્યમંત્રી કમલેશ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ સંજય પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખ પટેલ, ભાવનગરના યુવરાજ ગોહિલ, પૂર્વ સાંસદ દિલીપ પટેલ, પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ મેકદાદાનો સમગ્ર પરિવાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિએ કાર્યક્રમની શોભા અને ગૌરવમાં વધુ વધારો કર્યો હતો. આ પ્રસંગે સંતો, મહંતો અને રાજકીય અને સામાજિક ક્ષેત્રના અગ્રણીઓની ઉપસ્થિતિમાં ગામમાં હાથ ધરાયેલા વિવિધ વિકાસ કાર્યોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વક્તાઓએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે મેકદાદા માત્ર દાનવીર નથી, પરંતુ સમાજ માટે દીર્ઘ દ્રષ્ટિ ધરાવતા માર્ગદર્શક છે, જેમણે પોતાના વતન પ્રત્યે ઋણ કર્મ દ્વારા અદા કર્યું છે. મેકદાદાની પ્રતિમા માત્ર એક વ્યક્તિની સ્મૃતિ નથી, પરંતુ આવનારી પેઢી માટે પ્રેરણા સ્તંભ બની રહેશે. આજના સમયમાં જ્યાં વ્યક્તિગત લાભને વધુ પ્રાધાન્ય મળે છે, ત્યાં પોતાના ગામ, સમાજ અને રાજ્ય માટે નિસ્વાર્થ ભાવથી સેવા કરવી એ ખરેખર દુર્લભ અને અનુસરણીય યોગ્ય કાર્ય છે. નિસરાયા ગામે થયેલી આ પહેલ એ સંદેશ આપે છે કે દાનવીરોને જીવતા જ સન્માન આપવું અને તેમની સેવાઓને સમાજના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે સ્થાન આપવું જરૂરી છે. દાનવીરોની વતન પ્રત્યેની ઋણ અદા કરવાની આ અનોખી પહેલ માત્ર નિસરાયા સુધી સીમિત નથી, પરંતુ સમગ્ર સમાજ માટે દિશાસૂચક બની રહી છે.
ગામ લોકો એકતાપૂર્વક પોતાના ભામાશાનું સન્માન કરી એ સાબિત કર્યું છે કે સાચો વિકાસ ઈંટ પથ્થરથી નહીં, પરંતુ કૃતજ્ઞતા, સંસ્કાર અને સામૂહિક સંકલ્પથી બને છે. નિસરાયા ગામ માટે આજનો દિવસ ગૌરવ, પ્રેરણા અને સંકલ્પનો દિવસ બની રહ્યો છે, જ્યાં દાન, સેવા અને વિકાસ એકસાથે ઉજવાયા છે.
આ પ્રતિભા જે કરી છે ગામના લોકોએ, એમના માટે હું ઘણો જ આભાર માનું છું અને યુવરાજ જે અહીંયા આપણા આજે પધાર્યા છે એમનો પણ ઘણો જ આભાર માનું છું.
આજના શુભ અને પવિત્ર કાર્યક્રમમાં મેક દાદાને લઈને અમે બધા યુવાનો, નારી શક્તિ, વડીલો અહીંયા ઉપસ્થિત છે અને ખાસ કરીને દાદાની જ્યારે પ્રતિમાનું અનાવરણ છે ત્યારે અમારા જેટલા પણ યુવાનો અહીંયા છે અને જેટલા પણ આપણા મીડિયાના ભાઈઓના માધ્યમથી મને સાંભળે છે, એમનેથી નમ્ર અપીલ અને વિનંતી છે કે દાદાને એક માર્ગદર્શક તરીકે લ્યો. મેક દાદાને જે મહેનત રહી છે એમની જીવનભર, એમની જિંદગીમાં, છતાંય એક મોટા માણસ છે પણ પોતાના વતનને, પોતાના ઘરને યાદ કરીને અમેરિકાથી પાછું એક મોટું યોગદાન આપણા ભારત દેશના નગરજનોને, ગુજરાતના રહેવાસીઓને આપે છે. અમે મેક દાદાથી પ્રેરિત થઈને એમનેથી ઘણું શીખી શકીએ છીએ અને ખાસ કરીને આજના શુભ અવસરે જ્યારે મેક દાદાના પરિવાર પણ એમને સાથે એક મોટી સંખ્યામાં અમેરિકાથી આવ્યા છે, તો હું એમનો પણ આભારી છું અને જેટલા પણ યુવાનો છે એમનેથી ફરી એ જ કહીશ કે મેક દાદાથી પ્રેરણા લ્યો અને એમનું જેવું એક જીવન જીવો.
Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.